ભાવનગરમાં સીટી બસ સેવા શરૂ થતાં જ અકસ્માત. ભાવનગર શહેરમાં ચૌદ તારીખે નાયબ મુખ્યમંત્રીના હસ્તે ઈએમપીએમ બસ સેવા શરૂ કરવામાં આવી છે. જો કે હજી બસ સેવા પ્રથમ તબક્કામાં શરૂ થઈ છે. સીટી બસ સેવા વિવાદમાં આવી રહી છે. ગઈકાલે બસમાં ચાર્જિંગ પૂરું થઈ જવાના કારણે ઘોઘા રૂટની બસ અધ વચ્ચે અટવાઈ હતી અને મુસાફરો રઝળી પડ્યા હતા. ત્યારે આજે તખ્તેશ્વર નજીક સિટી બસના ચાલકે ભારતીબેન નામના સિત્તેર વર્ષના વૃદ્ધ મહિલાને અડફેટે લેતા તેમને હાથના ભાગે ગંભીર ઈજાઓ થતાં તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા.
વડોદરિયા પાર્ક.
ક્યાં ક્યાં જતા હતા ને શું
અમે મંદિરેથી આવતા, લોખંડ બજારમાંથી આવતા હતા. સાઈડ ખુલીને એટલે એ બધા અમે હારે નીકળ્યા. એ સિટી બસ ને અમે અમે આની અમારી સાઈડમાં હાલતા હતા અને એ સિટી બસે અમને બે ત્રણ ટલ્લા માર્યા.
પછી શું થયું? પછી શું થયું?
પછી છેલ્લા ટલ્લામાં એને વાયાના ભાગમાં ટલ્લો એને લાગ્યો એટલે પડી ગઈ સ્કૂટર સ્કૂટર ઉપરથી.
બેનને કેટલા શેમાં ઈજા થઈ છે?
એને હાથ આખા કટકે કટકા થઈ ગયા, લોચા નીકળી ગયા હાથના.
કેટલા ટલ્લા માર્યા તમને? કેટલી ફેરી?
બે ત્રણ ટલ્લા માર્યા, બે ટલ્લા બે ટલ્લા મેં કંટ્રોલ રાખી, બસ મોટર મારી કરી નાખી સ્કૂટર.
કઈ રીતના ઈ આપતો હતો?
પછી ખબર શું ખબર, આમ બે ફીકર હાલતો, બે ફીકરથી હાલતા હોય તો જ આવું થાય ને, કારણ કે કેટલો હું સાઈડમાં હતો. અને બીજું એક ટલ્લો માર્યો, બીજો ટલ્લો માર્યો, ત્રીજો ટલ્લે.
એ ડ્રાઈવર હતો એ કઈ નશાની હાલતમાં હતો એવું?
એ ખબર ન ખબર આપણે એ જો ઓળખી એ ન ખબર હોય.